હેલો મિત્રો, તાજેતરમાં લેવાયેલ GSET પરીક્ષા 2024નું Result ક્યારે આવશે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. જો આપ GSET 2025 માટે જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સની તૈયારી કરો છો તો આપના માટે ખાસ એપ્લિકેશન તૈયાર કરવામાં આવી છે, જેમાં જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સના તમામ જૂના પેપર સોલ્યુશનની PDF તેમજ યુનિટ મુજબ PDF notes એ પણ ગુજરાતી ભાષામાં, તેમજ તમામ યુનિટ મુજબ મોક ટેસ્ટ અને સંપૂર્ણ પેપરની ફૂલ મોક ટેસ્ટ પણ અહીંયા મળી જવાની છે. તો ફ્રી મટીરિયલ્સ અને મોક ટેસ્ટ મેળવવા માટે અત્યારે જ એપ્લિકેશન ડાઉનલોડ કરો. તમામ માહિતી સમયસર મળી રહે તે માટે ફ્રી ટેલિગ્રામ ચેનલ પણ જોઈન કરો, જેની લિંક પણ આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે. GSET પરીક્ષા 2024 1 ડિસેમ્બર 2024ના રોજ લેવામાં આવી છે. જીસેટના 2019, 2021 અને 2023ના એનાલિસિસ મુજબ પરીક્ષા લીધા બાદ 45 દિવસમાં પરિણામ જાહેર કરવામાં આવે છે. તો આગામી 15 ફેબ્રુઆરી સુધીમાં રિઝલ્ટ આવે તેવી પૂરેપૂરી શક્યતા છે. જય હિન્દ, જય ભારત.